પહેલા તો અમે આજે Alpesh kathiriya, Jigisha patel ની બધે આવે છે ગોંડલમાં આ શાંતિ કરવા.
ગોંડલ જાડેજા પરિવાર અને વિવાદને જૂનો નાતો હોય તેવું લાગી રહ્યું છે. આજે ગોંડલની અંદર Ganesh gondal છે તેને થોડા દિવસ પહેલા એક ચેલેન્જ આપી હતી અને આ ચેલેન્જનો સ્વીકાર કરીને Alpesh kathiriya, Jigisha patel અને ધાર્મિક માલવિયા છે તે ગોંડલ પહોંચ્યા હતા. પરંતુ તે ગોંડલ પહોંચ્યા પહેલાં જ ત્યાં મોટી સંખ્યામાં લોકોનું ટોળું હતું અને આ ટોળાએ તેની કારોના કાફલાને ઘેરી લીધો. ઘેરી લીધો એટલું જ નહીં, એ કારો ઉપર હુમલો કર્યો, તેના કાચ ફોડ્યા અને સમગ્ર મામલે હોબાળો મચી ચૂક્યો છે. પરંતુ આ તમામ મુદ્દે જયરાજસિંહ જાડેજાનું શું કહેવું છે, ગણેશ ગોંડલનું શું કહેવું છે, અલ્પેશ કથિરિયાનું શું કહેવું છે, ધાર્મિક માલવિયાનું શું કહેવું છે, જીગીશા પટેલનું શું કહેવું છે અને મેહુલ બોઘરાએ શું કહ્યું છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. થોડા દિવસ પહેલા ગોંડલનું સુલતાનપુર છે. આ સુલતાનપુરની અંદર એક જાહેર સભા છે જેને Ganesh gondal છે તે સંબોધતા હોય છે. તેણે આ સભાની અંદર એવું કહ્યું હતું કે રાત્રિના બે વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધી હું આ રસ્તાઓ ઉપર હોય છે, તમારી
માનું ધાવણ ધાવ્યા હોય ને મરદના દીકરા હોય ને તો આડા આવી જાજો એકવાર.
બતાવો. કંઈક ચેલેન્જ આપી હતી અને આ ચેલેન્જનો સ્વીકાર છે તે Alpesh kathiriya અને જીગીશા પટેલે કર્યો હતો. અને તેણે અલ્પેશ કથિરિયાના ગોંડલની અંદર પોસ્ટરો લાગ્યા હતા ગબ્બર ઇઝ બેકના, અને આ પોસ્ટરો બાદ તેમાં સ્પષ્ટ એ સંદેશો આપવામાં આવ્યો હતો કે હું અમે ગોંડલની અંદર આવી રહ્યા છે. આ સંદેશા બાદ તમામ લોકો, સૌ ગુજરાતીઓની નજર છે તે ગોંડલ ઉપર ટેકાઈ હતી, કારણ કે ગોંડલમાં કંઈક થવાનું છે. આ વાત સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો વિષય બની હતી અને બેનું પણ એવું. આજનો દિવસ હતો રવિવારનો, ગોંડલની અંદર જિગીશાબેન પટેલ, Alpesh kathiriya અને ધાર્મિક માલવિયા છે તેની કાર છે તે અહીંયા પર પહોંચ્યા હતા, ગોંડલમાં ફરવાના હતા. તેની કાર છે તેનો કાફલો છે તે ગોંડલની અંદર પહોંચ્યો હતો, એન્ટર કર્યો હતો, પરંતુ હજારો લોકોના ટોળા છે તે આ Ganesh gondal અને જયરાજસિંહના સમર્થનમાં આ લોકો છે તે રોડ ઉપર ઊભા હતા. ચુસ્ત પોલીસનો બંદોબસ્ત હતો. આ ટોળું છે તે ખસી આવે છે અને કારો ઉપર એવું મનાય છે કે ધોકા અને પાઇપો વડે હુમલો કરવાનો આરોપ છે, કારોના કાચ ફોડવાનો આરોપ છે અને પોલીસની સામે આ બધું થયું હોવાનો પણ અલ્પેશ કથિરિયાએ આક્ષેપ કર્યો છે. કોણે શું કીધું છે એ જોઈએ, પરંતુ Jayrajsinh jadeja છે તેણે પણ એક ચેલેન્જ આપી છે કે આગામી દિવસોમાં ગોંડલની અંદર ચાર ચાર ચૂંટણીઓ આવે છે, આપ અણવર નહીં પરંતુ દમ હોય તો વરરાજા બનીને આવો, ગોંડલની પ્રજા છે તે તમને જવાબ આપી દેશે. આવું કંઈક Jayrajsinh jadeja બોલ્યા છે. Jayrajsinh jadeja શું બોલ્યા છે એ પહેલા કોણ કોણ શું બોલ્યું છે એ મુદ્દે વાત કરીએ તો મેહુલ બોઘરાની શું પ્રતિક્રિયા છે એ પહેલા જાણી લઈએ. સુરતના એડવોકેટ છે, સોશિયલ મીડિયાની અંદર તે એક્ટિવ રહે છે અને એ પોલીસને અગેન્સ્ટમાં વિડીયો બનાવતા હોય છે. આ મેહુલ બોઘરા છે તેની આ ગોંડલમાં જે બબાલ થઈ છે તેને લઈને એક પ્રતિક્રિયા સામે આવી છે. મેહુલ બોઘરાએ ગુજરાત તકમાં કહ્યું છે કે હું રાજકારણ અને સમાજ, જાતિવાદ, ભેદભાવોથી પરે છું. હું ગોંડલ આવીશ એ નક્કી છે. જ્યારે આવીશ ત્યારે મારી લડાઈ માત્ર ને માત્ર ગોંડલની અંદર લુખ્ખાગીરી, ગુંડાગીરી ચાલે છે તેની વિરુદ્ધમાં મારી લડાઈ હશે. ગોંડલમાં લોકશાહી પ્રસ્થાપિત કરવી એ ઉદ્દેશ્ય છે મારો. કાચ તોડ્યા, કોલર પકડ્યા, જો તમારી પાસે જનસમર્થન હોય તો તમારે હુમલા કરાવવાની જરૂરિયાત ન પડે. તમે લોકશાહીની અંદર માનતા હોય અને વિરોધ ચાખી લેવાની કેપેસિટી તમારી અંદર હોવી જોઈએ. હુમલો કરવો એનો મતલબ એ છે કે તમે ભયભીત છો, આ ભય છે તમને, આવું મેહુલ બોઘરાનું કહેવું છે. તેણે વધુમાં કહ્યું છે કે કે હજાર બે હજારનું ટોળું છે તે ભેગું થાય છે એનો એ મતલબ નથી કે તે ગોંડલ આખાનો અવાજ છે. તો આ મેહુલ બોઘરાનું નિવેદન હતું. મેહુલ બોઘરાનું નિવેદન સામે આવ્યું હતું અને ત્યારબાદ એક બીજું નિવેદન સામે આવ્યું હતું ધાર્મિક માલવિયાનું. જી હા દોસ્તો, ધાર્મિક માલવિયા છે તે પણ આ કાફલાની અંદર હતા. તેમનું કહેવું છે કે અંદાજે બસોથી અઢીસોનું ટોળું છે તે જયરાજસિંહના માણસો વિરોધ પ્રદર્શન કરવા માટે ત્યાં રાહ જોઈને ઊભા હતા. અમે શાંતિથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન બે ચાર ગાડી છે તે પસાર થઈ ગઈ અને આગળ નીકળી. ટ્રાફિકના કારણે તે જાણી જોઈને માહોલ છે તે ઊભો કરાયો હતો. ગાડી રોકાઈ જાય છે અને પોલીસની હાજરીમાં ટોળું છે તે દોડી આવે છે અને ગાડી પર પાઇપ ધોકાથી ગાડીના કાચ છે તેને ફોડે છે. ગણેશ પણ થોડા દિવસ પહેલા ગાળો થયો હતો અને આજે જયરાજસિંહ પણ ભાન ભૂલ્યા છે. એક બાજુ છોકરો ચેલેન્જ કરે છે, પોતાનો પાવર શક્તિની વાતો કરે છે, જ્યારે અમે ચેલેન્જને સ્વીકારી ગોંડલમાં આવીએ છીએ ત્યારે ભયમાં રાજકીય પાર્ટીના ઇન્વોલ્વમેન્ટની વાતો કરવામાં આવે છે કે ભયભીત થાય છે. જ્યારે અમે ગોંડલની અંદર એન્ટ્રી કરીએ છીએ ત્યારે રાજકીય પાર્ટીઓમાં ઇન્વોલ્વમેન્ટ હોય તેવો તે આક્ષેપ કરી રહ્યા છે. તો આ કંઈક પ્રતિક્રિયા હતી ધાર્મિક માલવિયાની. હવે વાત કરી લઈએ Ganesh gondal, જેની પ્રતિક્રિયા પણ આજે સામે આવી છે. ગણેશ ગોંડલનું કહેવું છે કે છેલ્લા બે મહિનાથી ગોંડલને બદનામ કરવામાં આવી રહ્યું છે, તેને લઈ સુલતાનપુરની સભામાં મેં જાતિવાદ માનસિકતા ધરાવતા તથા ગોંડલમાં જાતિવાદ સ્થાપવા આવતા લોકોને ગોંડલની જનતા વતી મેં પડકાર ફેંક્યો હતો. તે પડકારને ઝીલી સુરતથી આવેલા જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા લોકો ગોંડલની અંદર જાતિવાદી માનસિકતા ફેલાવવા માટે આવ્યા હતા, પણ એને મારા પરિવાર વતી ગોંડલની જનતાએ પૂરી તાકાતથી વિરોધ પ્રદર્શન કર્યું છે. ગણેશ ગોંડલનું કહેવું છે કે ગોંડલની જનતાએ છે તે તેમના પરિવાર વતી આ લોકો સામે વિરોધ કર્યો છે. હવે વાત કરી લઈએ જયરાજસિંહ જાડેજાની. આખરે Jayrajsinh jadeja છે તેનું પણ રોષપૂર્ણ રીતે એક પ્રતિક્રિયા સામે આવી છે. જયરાજસિંહજી શું બોલ્યા છે એના વિશે વાત કરીએ તો જયરાજસિંહે કહ્યું કે જિગીશાબેન હોય, અલ્પેશભાઈ હોય કે તેની સાથે જોડાયેલા જે કોઈ લોકો હોય તે આજ નહીં તો કાલે ગોંડલની અંદર ચૂંટણી આવવાની છે, તેમાં તમે વરરાજા બનીને આવી જાઓ, ગોંડલની જનતા તમને જવાબ આપશે. વિધાનસભામાં હજુ વાર છે, આવતા દિવસોમાં પાલિકા, તાલુકા પંચાયત, માર્કેટિંગ યાર્ડ અને જિલ્લા પંચાયતની ચાર મોટી ચૂંટણીઓ આગામી દસ મહિનામાં આવી રહી છે. આ ચૂંટણીઓમાં આપ અણવર બનીને નહીં પરંતુ વરરાજા બનીને આવો, ગોંડલની જનતા તમને જવાબ આપી દેશે. આ જયરાજસિંહ જાડેજાના શબ્દ છે. હવે વાત કરી લઈએ જિગીશાબેન પટેલ છે તે શું બોલ્યા છે. જિગીશાબેન પટેલનું કહેવું છે કે આજે આટલા બધા લોકો છે તે પાટીદારના છે, છતાં પાટીદારો ગોંડલની અંદર ભયથી જીવી રહ્યા છે અને કેટલાક પાટીદાર આગેવાનોના ખૂન થયા છે, છતાં આજે આરોપી રીઢા ગુનેગારની જેમ બહાર ફરી રહ્યા છે. તો ગોંડલ છે તે સતત વિવાદોમાં રહે છે. ગોંડલની અંદર Jayrajsinh jadeja તેમના દીકરા છે Ganesh gondal, તે લાંબા સમયથી લગભગ એકાદ બે વર્ષથી સતત ને સતત વિવાદો છે તેના કંઈક ને કંઈક સામે આવી રહ્યા છે અને વધુ એક વિવાદ છે તે સામે આવ્યો છે સુલતાનપુરની અંદર.
Ganesh gondal છે તેણે સભા સંબોધી હતી, કોઈનું નામ લીધા વિના આ ચેલેન્જ ફેંકી હતી કે તાકાત હોય, માનું દૂધ પીધું હોય તો આવી જાઓ. અને આ ચેલેન્જ છે તેને સુરતની અંદર સ્વીકારવામાં આવી હતી. જે કંઈ પણ હોય, પરંતુ હાલ તો ગોંડલને લઈને રાજનીતિ ગરમાઈ છે. એટલું જ નહીં, ગુજરાતનો માહોલ છે એ પણ ગરમાયો છે. એક તરફ પાકિસ્તાનની સાથે પાકિસ્તાનને જે આતંકવાદીઓના હુમલા થયા છે કાશ્મીરની અંદર, આ વિવાદ છે તે છંછેડાયો છે, જેના ઉપર દેશભરના લોકોની નજર છે. તો ગુજરાતની અંદર ગોંડલ છે તેણે લોકોની નજર પોતાના તરફ ખેંચી છે અને તેનું કારણ છે ગોંડલની અંદર વધુ એક વિવાદ છંછેડાયો છે. દોસ્તો, એવા પણ આક્ષેપ થઈ રહ્યા છે કે પોલીસની કામગીરીને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે, પરંતુ રાજસ્થાનની અંદર પણ ગોંડલનો મામલો છે તે આજે ગુંજ્યો છે. જાટ સમાજ છે તેણે આ અલ્પેશ કથિરિયાને સમર્થન આપ્યું છે, આ હુમલાને વખોડ્યો છે અને રાજસ્થાનના જાટોએ આ જે કંઈ પણ ગોંડલની અંદર થયું છે તેમાં અલ્પેશ કથિરિયાને સમર્થન આપ્યું છે. હવે જોવું એ રહ્યું કે કોની સામે કોણ કોણ ફરિયાદો કોની સામે થાય છે, આગામી દિવસોમાં આ વિવાદ છે તે ક્યારે સમય છે અને શું આ વિવાદ છંછેડાયો છે તો આગળ શું થવાનું છે તે હવે જોવું રહ્યું.
અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, આપણે સચેત અને જાગૃત કરવાનો છે.
દોસ્તો, ગુજરાતની અને ગીરની તમામ નાના મોટી ખબરો જોવા અને જાણવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.